Hello everyone, most welcome our YouTube channel aj job update પર. આપણે લેબ આસિસ્ટન્ટનો સિલેબસ સ્ટાર્ટ કર્યો હતો કે જેમાં આપણે પહોંચ્યા છીએ ચેપ્ટર નંબર 4 કે કેમિસ્ટ્રી 1માં. નામ છે ડી અને એફ વિભાગના તત્વો અને તેનું રસાયણ વિજ્ઞાન. એકદમ ઇઝી ચેપ્ટર છે, મજા આવે એવું છે. એસ પી ડી એફ આપણે આખા 11 12મું આજ કર્યું છે, તો વધારે ટાઈમ ન લેતા આપણે ચેપ્ટર સ્ટાર્ટ કરીએ. તો પહેલું છે મહત્ત્વના સૂત્રો, નિયમ, હકીકતો કે ડી વિભાગના તત્વો છે. આપણને ખબર છે કે અહીંયા શું આવશે? એસ વિભાગ આવશે. એક જ મિનિટ. જો પહેલાં તો આવર્ત કોષ્ટક જોયેલા, અહીંયા એસ વિભાગ હોય ક્યાંક, અહીંયા પી હોય, વચ્ચે બે જે તત્વ જે છે એસ અને પી વિભાગ, એની વચ્ચે કયો તો આવેલું હોય? ડી અને એફ વિભાગના તત્વો આવેલા હોય, આપણને ખબર છે. હવે તો કે ડી વિભાગના તત્વોને ડી વિભાગના તત્વો શા માટે કહેવામાં આવે છે? કારણ કે તેમનો જે લાસ્ટ ઇલેક્ટ્રોન છે એ ડી કક્ષકોમાં છેલ્લો ઇલેક્ટ્રોન જે છે એ ઉમેરાતો હોય છે. આ તત્વોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સંક્રાંતિ તત્વો તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, કારણ કે તેઓમાં એસ વિભાગના વધુ વિદ્યુત ધનમય તત્વોમાંથી પી વિભાગના વધુ વિદ્યુત ઋણમય તત્વો વચ્ચે જોવા મળે છે. એફ વિભાગના તત્વો એ છે કે જેમાં તત્વની બાહ્યતમ કક્ષામાં એફ કક્ષકમાં છેલ્લો ઇલેક્ટ્રોન ઉમેરાતો હોય. આ પ્રકારના તત્વોને આંતરસંક્રાંતિ તત્વો તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, ડી વિભાગના તત્વો તો કે સંક્રાંતિ તત્વો, એફ કક્ષકમાં જે ઉમેરાતા હોય એટલે કે એફ વિભાગના તત્વો, એને આંતરસંક્રાંતિ તત્વો તરીકે ઓળખવામાં આવે છે. પછી આગળ જોઈએ ડી વિભાગના તત્વોમાં ઇલેક્ટ્રોન રચના આપણે જોઈએ તો કે નિષ્ક્રિય વાયુ n-1 T 1થી 10 અને ns 1 2, આ એની શું કહેવાય? સામાન્ય ઇલેક્ટ્રોન રચના છે, યાદ રાખવા જેવું છે. ડી વિભાગમાં ત્રણ સંક્રાંતિ શ્રેણીઓનો સમાવેશ થાય છે, જેમાં 3d, 4d અને 5d કક્ષકોનો સમાવેશ થાય છે. પ્રથમ સંક્રાંતિ શ્રેણી તો કે સ્કેન્ડિયમથી લઈ અને ઝિંક સુધી, દ્વિતીયમાં તો કે યુટેનિયમમાંથી કેડમિયમ સુધી, તૃતીયમાં લેન્થેનમથી હાફનિયમ, ચતુર્થમાં તો કે એક્ટિનિયમથી રુથરફોર્ડિયમ તરીકે આગળ વધે છે. ઓકે, પરમાણુનું કદ જોઈએ તો આપણને ખબર છે, પહેલાં તો જો ઉપરથી નીચે જઈએ તેમ પરમાણુ કદમાં શું થશે? હંમેશા વધારો થશે. અને જ્યારે આપણે આવર્ત કોષ્ટકમાં ડાબી બાજુથી જમણી બાજુ જશે તેમ પરમાણુનું કદ શું થતું જશે? તો કે વધતું જશે. તેવી જ રીતે કોઈ એક શ્રેણી તત્વોના પરમાણુ ક્રમાંકમાં વધારો થતાં તેમની પરમાણુ ત્રિજ્યામાં ઘટાડો થાય છે, પરંતુ આ ઘટાડો ત્યારબાદ ઓછો થાય છે. દાખલા તરીકે પ્રથમ સંક્રાંતિ શ્રેણીમાં પરમાણુય ત્રિજ્યા સ્કેન્ડિયમથી લઈ અને ક્રોમિયમ તરફ શું થાય છે? પહેલાં ઘટે છે, પરથી કોપરથી કોપર સુધી અચળ રહે છે અને કોપર પછી શું થશે? તો કે ત્રિજ્યામાં ઘટાડો થતો જોવા મળે છે.
અને અસરકારક કેન્દ્રીય વીજભારમાં થતો વધારો દર્શાવે છે. આવર્તને અંતે સમાન કક્ષકોમાં ઉમેરાતા નવા ઇલેક્ટ્રોનને લીધે ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ વધતું જોવા મળે છે, જેને લીધે કેન્દ્રીય વીજભાર વધતા આકર્ષણ બળ વધે છે. તેથી ઇલેક્ટ્રોનનું વાદળ વધે છે અને પરમાણ્વીય ત્રિજ્યા શું થશે? તો કે વધે છે. પરમાણ્વીય ત્રિજ્યા સામાન્ય રીતે સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા વધે છે. આપણે જોયું હમણાં કે ઉપરથી નીચે જાય તેમ શું થાય? વધે છે. તેથી તૃતીય સંક્રાંતિ શ્રેણીના પરમાણ્વીય ત્રિજ્યા દ્વિતીય સંક્રાંતિ શ્રેણીને કેવા હોય છે? તો કે સમાન હોય છે. આને લેન્થેનાઇડ સંકોચન કહેવામાં આવે છે. જો લેન્થેનાઇડ સંકોચન કોને કહેવામાં આવે છે? આ આઈએમપી ક્વેશ્ચન છે. લેન્થેનાઇડ સંકોચનમાંથી એકાદો ક્વેશ્ચન પૂછાય જાય નાનો એવો, એવું બની શકે. જો શું થાય? ઉપરથી નીચે જાય તેમ પરમાણુ ત્રિજ્યામાં શું થશે? તો કે વધારો થશે. પરંતુ દ્વિતીય અને તૃતીય કક્ષામાં કેવું? તો કે થોડો એવો જ વધારે થાય છે. અને શું કહેવામાં આવે છે? લેન્થેનોઇડ સંકોચન કહેવામાં આવે છે. બીજું ખાસ પરમાણુ કદમાં યાદ રાખવા જેવું શું છે? સ્કેન્ડિયમથી લઈ ક્રોમિયમ તરફ શું થશે? ઘટશે. ક્રોમિયમથી કોપર સુધી શું થશે? અચળ. અને ક્રોમિયમ કોપરથી આગળ જશો તો શું થશે? ક્રમશઃ વધતું જશે. પછી જોઈએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. તો કે સંક્રાંતિ તત્વોના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં કેવા હોય છે? તો કે ઊંચા હોય છે. આવર્તમાં ડાબી તરફથી જમણી બાજુ તરફ જતા ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ શું થાય છે? ક્રમશઃ વધે છે અને ક્રમશઃ આવર્તનના અંતે ઘટતું જાય છે. પહેલાં શું થશે? તો કે જ્યારે તમે આવી રીતના આમ જશો તો ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ શું થશે? તો કે વધશે. પણ જ્યારે છેલ્લું આવર્ત આવી જશે ને ત્યારે શું થશે? પ્રમાણમાં ઘટશે. ઓકે, મર્ક્યુરીને ઓરડાના તાપમાને પ્રવાહી હોય છે. કેટલું? -38 ડિગ્રી સેલ્સિયસ તાપમાને પીગળે છે. ઘનતા જોઈએ, બધા તત્વોની ઘનતા કેવી હોય છે? ઊંચી હોય છે. સંક્રાંતિ ધાતુઓના પરમાણ્વીય કદ તેની બાજુના પાડોશી સમૂહ 1 અને 2 કરતાં કેવું હોય છે? તો કે ઓછું હોય છે. આના લીધે કેન્દ્રીય વીજભાર શું થાય છે? તો કે વધે છે, જેના લીધે ઇલેક્ટ્રોન પ્રત્યેનું આકર્ષણ કેવું થાય છે? તો કે વધી જાય છે. તેથી સંક્રાંતિ ધાતુઓની ઘનતા કેવી હોય છે? ઊંચી હોય છે. દ્વિતીય સંક્રાંતિ શ્રેણીના ઘનતા પ્રથમ શ્રેણી કરતાં કેવી હોય છે? તો કે ઊંચી હોય છે. અને તૃતીય સંક્રાંતિ શ્રેણીની ઘનતા કેવી હોય છે? ઊંચી હોય છે બીજા તત્વો કરતાં. ઓસ્મિયમની ઘનતા કેવી હોય છે? તો કે ઊંચી. ખાસ યાદ રાખવાનું, બધા કરતાં વધારે ઘનતા કોની હોય છે? તો કે ઓસ્મિયમની. શું કહે છે? તો કે જો આવર્તમાં તમે ઉપરથી નીચે જેવી રીતના આવશો તો કે પહેલાં કરતાં કોની ઘનતા વધારે હશે? બીજાની વધારે હશે. બીજા કરતાં કોની વધારે હશે? ત્રીજાની હશે. અને આવી રીતના જોવા મળે તો ઓસ્મિયમની કોની છે ઘનતા સૌથી ઊંચી છે. પછી તો કે આયનીકરણ એન્થાલ્પી. તો કે ડી વિભાગના તત્વોની આયનીકરણ ઉર્જા એસ અને પી વિભાગના વચ્ચે જોવા મળે છે. જેમ કે એસ વિભાગ કરતાં આયનીકરણ ઉર્જા કેવી હોય છે? ઊંચી હોય છે, પરંતુ પી વિભાગ તત્વો કરતાં કેવી હોય છે? ઓછી હોય છે. શ્રેણીમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા તત્વોની આયનીકરણ ઉર્જા શું થાય છે? વધે છે, પરંતુ ક્રમશઃ વધતી નથી. સામાન્ય રીતે નીચે ઓક્સિડેશન અવસ્થા ધરાવતા સંક્રાંતિ તત્વોના આ સંયોજકો આયોનિક હોય છે. ઊંચી ઓક્સિડેશન અવસ્થાને તેઓ સહસંયોજિક હોય છે.
ક્રોમિયમ અને કોપરની આયનીકરણ ઉર્જા એ તેમના પાડોશી પરમાણુ કરતાં કેવી છે? ઘણી ઊંચી છે, કેમ કે અર્ધ ભરાયેલી અને સંપૂર્ણ ભરાયેલી ડી કક્ષકો આવેલી હોય છે. આઈએમપી, ક્રોમિયમ ને કોપર બાજુવાળા કરતાં શું ધરાવે છે? વધારે આયનીકરણ ઉર્જા ધરાવે છે. અને હોય છે કેવી રીતના? તો કે તમે ડાબી બાજુથી જમણી બાજુ જાઓ તેમ આયનીકરણ ઉર્જા શું થશે? તો કે વધશે. પછી એમ કે એ ડી અને એફ વિભાગના તત્વોની આયનીકરણ ઉર્જા કોના કરતાં વધારે છે? તો આપણને ખબર પડી જવી જોઈએ, એસ વિભાગ કરતાં કેવી હશે? વધારે હશે. અને કોના કરતાં ઓછી હશે? પી વિભાગ કરતાં હંમેશા ઓછી હશે. આયનીકરણ ઉર્જામાં અપવાદ કયા બે? તો કે ક્રોમિયમ અને કોપર. અપવાદમાં શું છે? તો કે બાજુવાળા કરતાં એમની આયનીકરણ એન્થાલ્પી વધારે છે. હવે એમનું કારણ પૂછે, ન જ પૂછે 99%, પણ જો એનું મન થાય એને પૂછી લે પેપર થોડુંક હાર્ડ બનાવવા માટે, તો શું એનું કારણ હશે? તો કે સંપૂર્ણ ભરાયેલી અથવા તો અડધી ભરાયેલી ડી કક્ષકો તેમાં હાજર આવેલી હોય છે. I hope કે બહુ સારું ક્લિયર હશે બધાને. પછી જોઈએ ધાત્વીય સ્વભાવ. તો કે ડી વિભાગના બધા જ તત્વો કેવા છે? ધાતુઓ છે. આ કઈ હકીકત છે કે તેઓની આયનીકરણ ઉર્જા નીચી હોય છે અને તેની બાહ્યતમ કક્ષામાં એક અથવા તો બે ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં આવેલા હોય છે. સંક્રાંતિ તત્વો સારા યાંત્રિક ગુણધર્મ ધરાવે છે, જેમ કે સખત ટીપાઉપણું અને તન્યતા. આ બધા કોના લક્ષણ છે? તો કે ધાતુઓના. ટૂંકમાં ડી વિભાગના તત્વો કેવા લક્ષણો ધરાવશે? તો કે ધાત્વીય સ્વભાવ ધરાવશે. પછી છે ઓક્સિડેશન અવસ્થામાં થતો ફેરફાર. તો કે સંક્રાંતિ તત્વો તેમના સંયોજનમાં વિવિધ ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. અત્રે હકીકત છે કે N-1 D કક્ષકોની ઉર્જા NS કક્ષકો સાથે સરખામણી કરી શકાય છે અને બધા N-1 D electron એ NS electron સાથે ઉપયોગમાં લઈ શકાય છે, જે સંયોજનની બનાવટ માટે વાપરવામાં આવે છે. પ્રથમ સંક્રાંતિ શ્રેણીના તત્વોની ઓક્સિડેશન અવસ્થા નીચે મુજબ દર્શાવેલી છે. જો આને યાદ રાખવાની એક રીત છે, બધાને ખબર છે, સ્કેટી વેક્રો, પછી MN FE કોનિકોઝી. ઠીક છે. હવે આને યાદ રાખવા માટે તો કે 2 પછી 3, 2 3 4, 2 3 4 5, પછી 2 3 4, પછી 5ને સ્કીપ કરી દેવાનો, પછી 4 3 4, પછી ડાયરેક્ટ 6, 5 આવે નહીં. 2 3 4 6, 2 3 4 6 7, બધા કરતાં વધારે કોનું? Fe. પછી વળી પાછું 2 3 4, 2 3 1 2 અને 2. ઝીંકમાં હંમેશા Zn+2 જોવા મળશે, બીજી કોઈ આવશે નહીં. કોપરમાં Cu+ અને Cu+2, નિકલમાં Ni+2 અને Ni+3. ઠીક છે. આ ત્રણ તો આપણને જોઈને જ ખબર પડી જાય એમ છે, નિકલ, કોપર અને ઝીંક. ઓકે, અને બધા કરતાં વધારે કોની હશે? એફઈની. એફઈની બાજુવાળા તો કે +6 +6 સુધી, એટલે કે એમએન ને ક્રોમિયમ. ડન છે બધાને?
પછી રંગીન સંયોજનો, તો કે સંક્રાંતિ તત્વો મોટાભાગના બધા સંયોજનો કેવા હોય છે? તો કે રંગીન હોય છે. સંક્રાંતિ ધાતુ તત્વોના સંયોજનમાં ડી કક્ષકોની ઉર્જા સમાન હોતી નથી. સંક્રાંતિ તત્વોમાં ડી કક્ષકો અપૂર્ણ ભરાયેલી હોય ત્યારે દ્રશ્ય પ્રકાશના વિકિરણનું શોષણ કરી અને ઇલેક્ટ્રોન નીચી શક્તિની ડી કક્ષકમાંથી ઊંચી શક્તિની ડી કક્ષકમાં જાય છે. આ શોષણ થયેલી ઉર્જાને લીધે સંક્રાંતિ ધાતુઓના સંયોજનો કેવા જોવા મળે છે આપણને? તો કે રંગીન જોવા મળે છે. ટૂંકમાં જો તમને પૂછવામાં આવે કે ડી કક્ષક છે રંગીન હોવાનું કારણ શું, તો કે ડી કક્ષકને લીધે થાય છે. કારણ કે તેમ કેમ? તો કે ઇલેક્ટ્રોન નીચી ઉર્જા ધરાવતી હોય ત્યાંથી ઊંચી શક્તિની ઉર્જા ધરાવતી હોય તે કક્ષકમાં જાય છે. આના કારણે શું થશે? તો કે રંગીન વિકિરણોનું શોષણ થાય છે. દાખલા તરીકે કોપર +2 એ લાલ રંગના પ્રકાશનું શોષણ કરે છે અને પરાવર્તિત પ્રકાશ તેના કરતાં વિરુદ્ધ રંગનો હોય છે, જે બ્લુ રંગનો જોવા મળે છે. આઈએમપી, કોપર કયા રંગનો શોષણ કરશે? લાલ રંગનું શોષણ કરશે અને દેખાશે કેવા કલરનો? બ્લુ કલરનો દેખાશે. પછી જોઈએ Zn +2, copper plus, પછી ટિટેનિયમ +4, પછી સ્કેન્ડિયમ +3 આયનો સફેદ હોય છે. એનું કારણ શું? તો કે તેમાં સંપૂર્ણ ભરાયેલી ડી કક્ષકો આવેલી હોય છે અથવા તો સંપૂર્ણ ખાલી ડી કક્ષકો આવેલી હોય છે. નેક્સ્ટ જોઈએ ચુંબકીય ગુણધર્મો, તો કે મોટાભાગના સંક્રાંતિ ધાતુ તત્વો તેમના સંયોજનો અનુચુંબકીય હોય છે. અનુચુંબકીય, પ્રતિચુંબકીય બધાને ખબર જ હશે, કેમ કે તેઓ ચુંબકીય ક્ષેત્રમાં આકર્ષણ અનુભવે છે. તેમના પરમાણુઓમાં ડી કક્ષકમાં રહેલા અયુગ્મિત ઇલેક્ટ્રોનના લીધે તેઓ આ પ્રકારના ચુંબકીય ગુણધર્મ ધરાવે છે. અનુચુંબકીય એટલે શું? તો કે અયુગ્મિત ઇલેક્ટ્રોનની હાજરી હશે. ટૂંકમાં જો આવી રીતના આપણે ડી કક્ષક જોઈએ, 1, 2, 3, 4, 5, આપણને ખબર છે. હવે આપણે જોઈએ તો શું થશે? તો કે 1, 2, 3, 4, 5 આવી રીતના ભરાશે. પછી જો છઠ્ઠો ઇલેક્ટ્રોન હશે તો આમાં સમાશે, પણ આ બધા કેવા હશે? અયુગ્મિત હશે. આ જો અયુગ્મિત હશે એના કારણે થઈને તમને કલર જોવા મળશે. આયર્ન, કોબાલ્ટ અને નિકલ જેવા તત્વો અનુચુંબકીય ગુણધર્મ ધરાવતા હોય છે. આયર્ન, કોબાલ્ટ અને નિકલ, અને તેઓ ફેરોમેગ્નેટિક પદાર્થ પણ કહેવામાં આવે છે. ડી વિભાગના તત્વોની ચુંબકીય ચાક માત્રા અને ડી કક્ષકમાં રહેલા અયુગ્મિત ઇલેક્ટ્રોનની સ્પિનના મૂલ્યના આધારે માપવામાં આવે છે, જે નીચે મુજબ છે. ચુંબકીય માત્રા તો કે અંડર રૂટ એન કાઉન્સમાં એન +2, એકમ કયો? બોહર મેગ્નેટોન. ખાસ યાદ રાખજો, આઈએમપી. ચુંબકીય માત્રાનો એકમ બીએમ, બોહર મેગ્નેટોન. ઘણા તત્વો માટે સૈદ્ધાંતિક અને પ્રાયોગિક ચુંબકીય ચાકમાત્રાનું મૂલ્ય લગભગ સમાન હોય છે. હવે અડધી શ્રેણીમાં કક્ષકોનું પણ ચુંબકીય ચાકમાત્રા જોવા મળે છે. પછી છે સંકીર્ણ બનાવટ, તો કે તેમાં તત્વોની સંકીર્ણ સંયોજન બનાવવાની વૃત્તિ ધરાવતા હોય છે. તેના કારણો નીચે મુજબ છે. તેમના ધનાયનના નાના કદને લીધે, અસરકારક કેન્દ્રીય વીજભારને લીધે, લિગેન્ડને જોડાવા માટે ખાલી ડી કક્ષકો હોય છે એટલા માટે, અને બીજું તો કે દરેક સંક્રાંતિ શ્રેણીમાં તત્વનો પરમાણુ ક્રમાંક વધતા સંકીર્ણ સંયોજનની સ્થિરતા શું થાય છે? તો કે વધે છે. અને તેમના પરમાણુનું કદ ઘટતા ઓક્સિડેશન અવસ્થા શું થાય છે? તો કે ઘટે છે. પરમાણુનું કદ જેમ જેમ ઘટતું જશે તેમ શું થશે? ઓક્સિડેશન અવસ્થા શું થતી જશે? ઘટતી જશે. એનું કારણ શું? તો કે બહારથી ઇલેક્ટ્રોન ગુમાવવો એના માટે કેવો પડશે? વધારે. કેમ? તો કે અસરકારક ધન કેન્દ્રીય વીજભાર જે છે એ ઇલેક્ટ્રોનને શું રાખશે? તો કે આકર્ષીને રાખશે. ધાતુ પરમાણુના કિસ્સામાં કે જેઓ એક કરતાં વધુ ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હોય છે, તેમાં જે સંકીર્ણ સંયોજનમાં તેના ધાતુ આયન ઊંચો વીજભાર ધરાવતા હોય છે. પછી જોઈએ ઉદ્દીપકીય ગુણધર્મ. તો કે કેટલાક સંક્રાંતિ ધાતુઓ તેમના સંયોજનો ઉદ્દીપક ગુણધર્મ ધરાવતા હોય છે. દાખલા તરીકે Fe છે, પીટી છે, V2O2 છે, નિકલ છે વગેરે. આ પ્રકારનો ગુણધર્મ ડી કક્ષકનો ઉપયોગના લીધે જોવા મળે છે અથવા તો શોષણ અને સક્રિય પ્રક્રિયક પદાર્થમાંથી મધ્યવર્તી સંયોજન બનવાના લીધે પણ જોવા મળે છે. નેક્સ્ટ આપણે જોઈએ આંતરાલીય સંયોજનો. તો કે સંક્રાંતિ તત્વો આંતરાલીય સંયોજનો બનાવવાની વૃત્તિ ધરાવે છે. તેમની સ્ફટિક લેટાઇસમાં રહેલા આંતરાલીય સ્થાનમાં બીજા તત્વના નાના પરમાણુઓ જેવા કે હાઇડ્રોજન છે, કાર્બન છે, નાઇટ્રોજન છે, પછી બોરોન છે વગેરે ત્યાં ગોઠવાય અને આ પ્રકારના સંયોજનો બનાવે છે. આંતરાલીય સંયોજનમાં કયા કયા? હાઇડ્રોજન, કાર્બન, નાઇટ્રોજન અને બોરોન. ખાસ યાદ રાખજો, HCNB. મિશ્ર ધાતુની બનાવટમાં તો કે સક્રિય ધાતુ સંક્રાંતિ ધાતુ તેની પીગલિત અવસ્થામાં એકબીજામાં થાય છે અને દ્રાવણને ઠંડુ પાડતા અલગ અલગ સંક્રાંતિ ધાતુઓની મિશ્ર ધાતુ બને છે. દાખલા તરીકે ક્રોમિયમને નિકલ દ્રાવ્ય કરતા ક્રોમિયમ નિકલની મિશ્ર ધાતુ બને છે અને આયર્નમાં મેંગેનીઝને દ્રાવ્ય કરતા મેંગેનીઝ સ્ટીલ બને છે. નેક્સ્ટ જોઈએ ઓક્સાઇડ. તો શું થશે? તો કે સંક્રાંતિ ધાતુ છે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને ધાતુના બનાવે છે શું? તો કે ઓક્સાઇડ. અને એનું સામાન્ય સૂત્ર શું હશે? એમ હશે, M2O3 હશે, M3O4 હશે, MO2 હશે, M2O5 હશે અને MO3 હશે. આ ટૂંકમાં તમને ઓપ્શનમાં આપ્યું કે નીચે પૈકી કયું ઓક્સાઇડ જે છે ધાતુનું ઓક્સાઇડ એ શક્ય નથી, એટલે અહીંયા કંઈક આના સિવાયનો ઓપ્શન ત્યાં આપેલો હશે, MO5 છે કે વગેરે, કે જે તમારે ત્યાં જઈને ગોતવાનો હશે. ઠીક છે. હવે જે ઓક્સાઇડ બને ધાતુની નીચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા જે ઓક્સાઇડ બને એ સ્વાભાવિક એવા હશે? તો કે બેઝિક. ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હોય તો એસિડિક. ટૂંકમાં જો ઊંચી અને એ યાદ રાખવાનું, અને મધ્યવર્તી હોય તો કેવા હશે? ઉભય ગણધર્મી હશે. ઓકે, મેંગેનીઝ ઓક્સાઇડમાં MnO એ બેઝિક હોય છે, પછી Mn2O3, M3O4, MnO2 આ કેવા હશે? ઉભય ગુણધર્મી હશે. આ કેવા આપણને છે? તો કે બેઝિક છે. આ કેવા છે? ઉભય ગુણધર્મી. પછી Mn2O7 એ કેવું હોય છે? તો કે એસિડિક હશે. ઠીક છે.
પછી હેલાઇડ્સ જોઈએ તો કે સંક્રાંતિ તત્વો હેલોજન સાથે ઊંચા તાપમાને પ્રક્રિયા કરી અને સંક્રાંતિ તત્વોના ધાત્વીય હેલાઇડ બનાવે છે. હેલાઇડની સક્રિયતાનો ક્રમ જોઈએ તો કે હેલાઇડ કે જે ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હોય તે ફ્લોરાઇડ છે, કારણ કે ધાતુઓ ફ્લોરિન સાથે ઊંચી ઓક્સિડેશન અવસ્થાને કારણે શું પામે છે? ઓક્સિડાઇઝ પામે છે, કે જે સૌથી વધુ સક્રિય છે. ફ્લોરાઇડમાં હંમેશા કેવું હોય છે? તો કે આયોનિક હોય છે. ફ્લોરાઇડમાં બ્રોમાઇડ, આયોડાઇડ, હેલોજન પરમાણુ ભાર વધતા આયોનિક સ્વભાવ શું થાય છે? તો કે ઘટે છે. સંક્રાંતિ ધાતુઓના સલ્ફાઇડ એ ધાતુઓના સીધી સલ્ફર સાથે પ્રક્રિયા કરવાથી અથવા તો H2S અથવા તો Na2S સાથે પ્રક્રિયા કરવાથી બનાવી શકાય છે. સલ્ફાઇડ સંયોજનો સામાન્ય રીતે કેવા હોય છે? તો કે રંગીન હોય છે. અને કેવા કલરના હોય છે? તો કે કાળા, અને પાણીમાં કેવા હોય છે? અદ્રાવ્ય હોય છે. ખાસ યાદ રાખજો, સલ્ફાઇડ સંયોજનો અથવા તો કાળા હોય, રંગીન હોય અથવા તો કાળા હોય અને પાણીમાં કેવા હોય છે? અદ્રાવ્ય હોય છે. પોટેશિયમ ડાયક્રોમેટ જોઈએ તો કે બનાવટમાં જોઈએ FeCr2O4. હવે FeCr2O4, NaOH, O2, Na2CrO4, Fe2O3 અને 8H2O. Okay, દ્રાવણ એસિડિક કરવા માટે તેને KCl સાથે પ્રક્રિયા કરાવવામાં આવે છે અને જે K2Cr2O7 બનશે એ નારંગી રંગના સ્ફટિક આપશે. ખાસ યાદ રાખવાનું. ગુણધર્મો તો કે ગરમીની અસર, K2Cr2O7ને ગરમી આપો તો શું? પોટેશિયમ ક્રોમેટ બને અને ક્રોમિયમના ઓક્સાઇડ મળે છે. ઓક્સિડાઇઝિંગ સ્વભાવ હોય છે. એસિડની હાજરીમાં કેવું હોય છે? પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે તે વર્તે છે. K2Cr2O7 વત્તા 4H2SO4 શું બનશે? K2SO4 Cr2SO4 thrice વત્તા 4H2O અને 3 O. પછી દાખલા તરીકે જોઈએ તો કે તે ફેરસ સલ્ફેટનું ઓક્સિડેશન કેમાં થશે? તો કે ફેરિક સલ્ફેટમાં કરે છે. FeSO4 વત્તા H2SO4, it gives Fe2SO4 thrice વત્તા H2O. Potassium આયોડાઇડને શેમાં ફેરવે છે? તો કે આયોડિનમાં ફેરવે છે. અહીંયા આયોડિન તમને મળશે. અને સલ્ફાઇટને શેમાં ફેરવશે? તો કે સલ્ફેટમાં ફેરવે છે. જો અહીંયા SO3 છે, અહીંયા શું થઈ જશે? SO4. Done છે. તે સલ્ફાઇડનું ઓક્સિડેશન સલ્ફરમાં પ્રેરે છે. જે સલ્ફાઇડ છે અને અહીંથી સલ્ફર તમને મળી જશે. જ્યારે તેને સાંદ્ર H2SO4 અને પિઘલિત ધાત્વીય ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે ત્યારે કેવા? તો કે નારંગી લાલની બાષ્પ ધરાવતો ક્રોમાઇલ ક્લોરાઇડ બનાવે છે. ખાસ યાદ રાખજો, આ આઈએમપી છે. કઈ બાષ્પ? નારંગી લાલ. નામ કયું? ક્રોમાઇલ ક્લોરાઇડ. K2Cr2O7 વત્તા 4 NaCl વત્તા 6 H2SO4, KHSO4 બનશે, NaHSO4 બનશે અને CrO2Cl2 ક્રોમાઇલ ક્લોરાઇડ મળશે અને ત્રણ પાણીના અણુ શું થશે? દૂર થશે. HCl સાથે તે ક્લોરીન વાયુ મળે છે. HCl સાથે જો તમે K2Cr2 ટ્રાઇક્રોમેટની પ્રક્રિયા કરાવવામાં આવે તો તમને શું મળશે? તો કે ક્લોરીન વાયુ મળશે. આમાં ખાસ યાદ રાખવાનું શું છે? ક્રોમેટ સાથે તમે, ડાયક્રોમેટ સાથે જ્યારે તમે પ્રક્રિયા કરાવડાવો ત્યારે કયો વાયુ મળે છે? ક્લોરીન વાયુ મળે છે. બેઝ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, કોની? ડાયક્રોમેટની, તો નારંગી રંગ જે છે એ કેમાં ફેરવાશે? પીળા રંગમાં ફેરવાશે. જ્યારે આપણે બીએસસીમાં ટાઇટ્રેશન પ્રક્રિયા કરતા ત્યારે આ ટાઇટ્રેશનની પ્રક્રિયા આપણે કરતા હતા.
અને એસિડ વડે એસિડિક કરતા નારંગી લાલ રંગ પાછો મળે છે. પછી છે પોટેશિયમ પરમેંગેનેટ, તો કે KMnO4, પાયરોલ્યુસાઇટ MnO2. જો આજ નાનો એવો ક્વેશ્ચન પૂછાય છે, પાયરોલ્યુસાઇટ એનું અણુસૂત્ર બતાવો. MnO2 ને KOH સાથે મિશ્ર કરવાથી કરી હવાની હાજરીમાં ગરમ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં તેને બનાવી શકાય છે. બનાવટ કેવી રીતના? MnO2 વત્તા 4 KOH વત્તા O2 શું બનશે? K2MnO4 plus 2H2O. તેની Cl2 અને O3 સાથે પ્રક્રિયા કરતા પોટેશિયમ પરમેંગેનેટ બનાવી શકાય છે. K2MnO4 વત્તા Cl2, it gives 2KMnO4 plus 2KCl. ગુણધર્મો તો કે ગરમીની અસર, તેને ગરમ કરતા વિઘટન થાય છે. આટલું બધું છે ને પૂછાય એવું લાગતું નથી, પણ તોય આપણે JEE NEET લેવલનું કરશું એટલે આપણને ઇઝીલી આપણે ક્વેશ્ચન અટેમ્પ કરી શકશું. ઓક્સિડેશન સ્વભાવ તો કે તે તટસ્થ, બેઝિક અથવા તો એસિડિક દ્રાવણમાં ઓક્સિડેશન કર્તા તરીકે વર્તે છે. તે એસિડિક માધ્યમમાં પણ ઉપયોગ થાય છે. તે ફેરસ ક્ષારને ફેરિક ક્ષારમાં ઓક્સિડાઇઝ કરવા માટે પ્રેરે છે. FeSO4 વત્તા H2SO4 વત્તા O શું બનશે? તો કે Fe2SO4 થાય. તે ઓક્ઝેલેટ અથવા તો ઓક્ઝેલિક એસિડને કાર્બન ડાયોક્સાઇડમાં ઓક્સિડાઇઝ કરે છે. ઓકે, આ જો તે પોટેશિયમ આયોડાઇડને શેમાં? તો કે આયોડિનમાં ઓક્સિડાઇઝ કરે છે. આયોડિન આપણને અહીંયા મળી જશે. તે સલ્ફર ડાયોક્સાઇડ SO2 છે એને શેમાં? સલ્ફ્યુરિક એસિડમાં ઓક્સિડાઇઝ કરે છે. ઓકે, કેટલીક યાદ રાખવાની હકીકત આપણે જોઈએ. મર્ક્યુરી શું છે? એ એક જ પ્રવાહી ધાતુ છે. નેસલર પ્રક્રિયા K2HgI4નું બેઝિક દ્રાવણ NH4+ આયનની પરખ માટે ઉપયોગી છે. IMP, most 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 IMP. આ જેટલા વાક્યો છે ને તમારે ગોખી જ નાખવાના. ઓકે, આમાંથી એકાદું ત્યાં છાપેલું જ હશે. પછી ઝિંક ઓક્સાઇડને ફિલોસોફરની રૂ કહેવામાં આવે છે. જે લિથોપોન છે એ કેવું છે? સફેદ રંગક છે. ઝિંકની રજ રિડ્યુસિંગ એજન્ટ તરીકે વર્તે છે. કેલોમલ જે છે Hg2Cl2 એ વિદ્યુત ધ્રુવની બનાવટમાં ઉપયોગી છે. ઝિંક એ આયર્નના ગેલ્વેનાઇઝિંગ માટે વાપરવામાં આવે છે. ક્ષારણ જે છે ઉધ્વપાતન સફેદ ઈંડાના એન્ટીડોટ માટે HCl2 માટે વપરાય છે. ZnS જે છે એ ક્ષ કિરણોના પડદા બનાવવા માટે ઉપયોગી છે. લેડનું સુગર Ca3COO twice Pb છે, IMP છે આ પણ. બેઝિક લેડ કાર્બોનેટ એ 2 PbCO3 into PbOH twice છે. લાલ લેડ એ Pb3O4 જે સિંદૂર છે, ખાસ યાદ રાખજો. PbO2 એ મેચ ઇન્ડસ્ટ્રીઝ અને બેટરીમાં સ્ટોરેજમાં માટે વાપરવામાં આવે છે. ટીનનું વરખ એ સિગરેટને પેક કરવા માટે અને બીજા આર્ટિકલ માટે ઉપયોગી હોય છે. આયર્નનું કોએટિંગ કરવામાં ટીન વપરાય છે, જેને ટીન કોએટિંગ કહેવામાં આવે છે. આ પણ યાદ રાખવા જેવું છે. ટેટ્રાઇથાઇલ લેડ જે છે એ એન્ટી નોકિંગ યોગસીલ પ્રક્રિયક તરીકે પેટ્રોલમાં વાપરવામાં આવે છે. જ્યારે આપણે લેબ ટેકનિશિયનનો સિલેબસ ભણતા હતા ત્યારે પેટ્રોલિયમવાળા ચેપ્ટરમાં આપણે આની વાત કરી હતી. Pb3O4 એ લાલ રંગક તરીકે પ્રતિરાખ બનાવવામાં ઉપયોગી છે. આ રાઇટ કરેલા છે એ બધા ગોખી જ નાખજો.
એફ વિભાગના તત્વો તો કે છેલ્લો ઇલેક્ટ્રોન છે કેમાં આવશે? તો કે એફમાં આવશે, આપણને ખબર છે. લેન્થેનોઇડમાં 4f ઉર્જા સ્તર આવેલું હોય છે અને એફ વિભાગના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના કઈ છે? તો કે આ નીચે મુજબ છે, યાદ રાખી લેજો. ઓકે, એફ વિભાગના સામાન્ય લક્ષણ જોઈએ, ધાત્વીય ગુણધર્મો તો કે ધાતુ તત્વો છે અને તેની ઘનતા અને ગલન બિંદુ કેવા હોય છે? ઊંચા હોય છે. થોરિયમ સિવાય બીજા બધા એક્ટિનોઇડ તત્વોની ઊંચી ઘનતા ધરાવે છે. પછી જોઈએ આપણે ઓક્સિડેશન અવસ્થામાં થતો ફેરફાર, તો કે એફ વિભાગના તત્વો વિવિધ ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે, જેમ કે +2, +3, +4. છતાં પણ લેન્થેનોઇડની મુખ્ય ઓક્સિડેશન અવસ્થા કેવી હોય છે? +3 હોય છે. ખાસ યાદ રાખજો, આઈએમપી છે. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે તો કે ઓક્ટેનોઇડ મુખ્ય ઓક્સિડેશન અવસ્થા કેવી છે? +3. છતાં પણ તેઓ +4, +5, +6 ઓક્સિડેશન અવસ્થામાં જોવા મળે છે. રંગ તો કે ચળકતો સફેદ રંગ ધરાવે છે, પરંતુ મોટાભાગના લેન્થેનોઇડ સંયોજનો ધન અને દ્રાવણ અવસ્થામાં કેવા હોય છે? તો કે રંગીન જોવા મળે છે. અત્રે એ પણ જોવા મળે છે કે એનએફ ઇલેક્ટ્રોન જે તત્વમાં હાજર હોય છે તેનો જેવો રંગ હોય છે તેવો રંગ 4 14 માઇનસ NF electron જેના હાજર હોય તેના જેવો જ રંગ હોય છે. અનુચુંબકીય હોય છે, કેવું? તો કે જે આપણે એક અયુગ્મિત ઇલેક્ટ્રોન જોવા મળે છે. સંકીર્ણ તો કે તેઓ નીચો વીજભાર કદનો ગુણોત્તર ધરાવતા હોવાથી ઓછા સંકીર્ણ સંયોજનો બનાવે છે. છતાં પણ લેન્થેનોઇડ કરતાં ઓક્ટેનોઇડ સંયોજનો સંકીર્ણ સંયોજન બનાવવાની કેવી વૃત્તિ દર્શાવે છે. લેન્થેનોઇડ સંકોચન તો કે એલએથી લઈ અને એલયુ તરફ જતા જેમ જેમ પરમાણુ ક્રમાંક વધે છે તેમ તેમ પરમાણુનું કદ કેવું થાય છે? તો કે ઘટતું જાય છે. એનું કારણ શું? તો કે લેન્થેનોઇડના કદમાં થતો ઘટાડો. તેને શું કહેવામાં આવે છે? લેન્થેનોઇડનું સંકોચન કહેવામાં આવે છે. આ સંકોચનનું કારણ શું? તો કે 4f electron બીજી સમાન કક્ષકમાં ગોઠવાય છે. ઓકે, મહત્વની હકીકત જોઈએ ફટાફટ. જ્યારે ધાતુઓ જેવી કે એફઈ છે, કોબાલ્ટ છે, નિકલ છે, ચુંબકીય ક્ષેત્રમાં મૂકો ત્યારે તેનો ચુંબકત્વનો અનેક ગણું વધી જાય છે અને આ પદાર્થોને કેવો કહેવાય છે? તો કે ફેરોમેગ્નેટિક પદાર્થ કહે છે. કોણ દર્શાવશે? એફઈ, કોબાલ્ટ અને નિકલ. ઓસ્મિયમ તો કે +8 ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. Mercury ion Hg Hg2+2 સ્વરૂપે હોય છે, જે Hg Hg બંધ ધરાવે છે. મર્ક્યુરી એક જ પ્રવાહી ધાતુ છે. પછી ટિટેનિયમ ટેટ્રાક્લોરાઇડ અને ટિટેનિયમ ડાયોક્સાઇડ એ ધૂમ્ર પડદા તરીકે વર્તે છે. IMP. Okay, લેન્થેનોઇડ આયનનો રંગ એ એનએફ ઇલેક્ટ્રોનના લીધે જોવા મળે છે કે જે 14 માઇનસ NF ઇલેક્ટ્રોનને કેવું હોય છે? તો કે સમાન હોય છે. ટિટેનિયમ ટેટ્રાક્લોરાઇડ એ ટ્રાય ઇથાઇલ એલ્યુમિનિયમ મિશ્રણને ઝિગ્લર નાટા ઉદ્દીપક તરીકે ઓળખવામાં આવે છે. આઈએમપી. ઝિગ્લર નાટા ઉદ્દીપક તરીકે કોને ઉપયોગ, કઈ ધાતુ ઉપયોગમાં લેવામાં આવે છે? Titanium Cl4. શેનો તત્વ છે એ પણ પૂછાઈ શકે. ડી વિભાગનું તત્વ છે. કોણ? ટિટેનિયમ. કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં બેઝિક KMnO4 વપરાય છે, જે કયો પ્રક્રિયક છે? બેયર પ્રક્રિયક તરીકે. આપણે KMnO4ના હમણાં ઘણી બધી રિએક્શન ઉપર જોઈ હતી, ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા, ઓક્સિજન સાથેની પ્રક્રિયા, સલ્ફર સાથેની પ્રક્રિયા વગેરે વગેરે વગેરે. ઓકે, એટલે કે 7, 6, 7, 8, 9, 10 ખાસ યાદ રાખીને પાકા કરી જ લેજો. 11 પણ ખાસ અને 12 પણ. સીઝિયમનો ક્ષાર બીજી ધાતુમાંથી ઓક્સિજન અને સલ્ફરના સુએજંગ માટે ઉપયોગી છે. I hope કે તમને આ ચેપ્ટર છે ઇન્સ્ટન્ટ રિવિઝન ક્લિયર હશે. જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. મારો અવાજ અત્યારે ચાલુ નથી, બહુ ખરાબ અવાજ છે, કારણ કે બહુ શરદી ઉધરસ થઈ ગયા છે, આમ કે તમે લોકો સમજી શકતા હશો. જો તમે આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો પ્લીઝ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. ત્યાંથી તમને બધી પીડીએફ મળી રહેશે. તેમજ આપણે જે મોક ટેસ્ટ માટેના થોડા થોડા એમસીક્યુ ચેપ્ટર વાઇઝ મૂકવામાં આવશે તે પણ તમને ત્યાંથી મળી જશે. ઠીક છે, આપણે મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હાઈપ કરવાનું તો બિલકુલ પણ ભૂલશો નહીં. ઠીક છે, બધાની પ્રિપરેશન બહુ સારી ચાલતી હશે, આઈ નો. ઠીક છે, મળીએ આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં.